Hello friends, Kalpana's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સમક્ષ અડદિયાના મસાલાની recipe લઈને આવી રહી છું અને જે ઔષધીય મસાલો છે અને તેર ઔષધિઓ સાથે આપણે આ મસાલો બનાવવાના છીએ, જે નાખવાથી અડદિયાનો સો ગણો સ્વાદ છે એ વધી જશે ફ્રેન્ડ્સ. તો આ વીડિયો જોવાનું ચૂકતા નહીં. હેલો ફ્રેન્ડ્સ, શિયાળાની સિઝન ચાલી રહી છે એટલે વધુમાં વધુ આપણને એનર્જીની જરૂર પડતી હોય છે. ખાસ કરીને ડિસેમ્બરથી ફેબ્રુઆરી હોય છે તો આપણને વધુમાં વધુ એનર્જીની જરૂર પડતી હોય છે. અને આ સિઝનની અંદર આપણે બધા ઓસડિયાયુક્ત બધા વસાણા જે કહીએ છીએ આપણે, એ મસાલાયુક્ત આપણે જે બધા પાક બનાવતા હોય છે એમાં નાખીએ છીએ. અને એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જોઈએ તો અડદિયા એકદમ પ્રખ્યાત છે. તો અને એમાંય જો મસાલાથી ભરપૂર અડદિયા હોય તો ખાવાની મજા જ પડી જાય. તો આજે એવા ઓસડિયા યુક્ત મસાલો આપણે બનાવવાનો છે, તો ચાલો આપણે એની recipe જોઈ લઈએ. આ અડદિયાના મસાલા માટે મેં તેર જાતના ઓસડિયા લીધા છે, એટલે કે મસાલા લીધા છે. તો આપણે એ મસાલા શેના માટે ઉપયોગી છે તો એ આપણે પહેલાં ચેક કરી લઈએ અને કેટલા લીધા છે એ પણ આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં મેં અહીંયા સૂંઠ લીધી છે, એ પચાસ ગ્રામ છે, જે આપણને ખબર છે કે તીખી, મધુર અને ગરમ હોય છે અને ખાસ કરીને પાચન કરતા હોય છે અને ઇમ્યુનિટી જે સિસ્ટમ છે આપણી એ વધારે છે અને રોગ પ્રતિકારક શક્તિ છે એ વધારે છે. ત્યાર પછી આપણે જોઈશું ગંઠોડા. ગંઠોડા છે એ ગરમ હોય છે, તીખા હોય છે અને ભૂખ લગાડનાર હોય છે અને પેટના રોગ માટે ખૂબ જ ઉપયોગી છે અને જે લોકોને અનિદ્રાનો પ્રોબ્લેમ હોય એના માટે ખૂબ જ ઉપયોગી છે અને શરદી ઉધરસ થઈ હોય તો એના માટે બી ખૂબ જ ઉપયોગી છે. ત્યાર પછી આપણે મરી જોઈશું. મરી છે એ મેં વીસ ગ્રામ લીધા છે. આ ગંઠોડા પણ મેં વીસ ગ્રામ લીધા છે. હવે આપણે મરી જોઈએ તો મરી પણ મેં વીસ ગ્રામ લીધા છે. ખાસ કરીને જે લોકોને વજન ઘટાડવું હોય એના માટે ઉપયોગી છે. શરદી ખાંસી માટે આપણે ખૂબ ઉપયોગી છે. પાચન ક્રિયા વધારવા માટે પણ ઉપયોગી છે. સાંધાનો દુખાવો હોય તો મરી ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. હવે આપણે સફેદ મરીની વાત કરશું. એ પણ મેં વીસ ગ્રામ લીધા છે. એ પણ ખાસ કરીને પાચન ક્રિયા વધારવા માટે ઉપયોગી છે અને ખાસ કરીને એમાં વધુમાં વધુ ફાઈબર હોય છે, એટલે કબજિયાત માટે પણ ખૂબ ઉપયોગી છે, હાર્ટ માટે પણ ઉપયોગી છે અને લીવરના કોઈ બી પ્રોબ્લેમ હોય તો પણ તે ઉપયોગી છે. હવે આપણે સફેદ મૂસળીની વાત કરશું. એ પણ મેં અહીંયા વીસ ગ્રામ લીધી છે.
તો સફેદ મૂસળી પાચન માટે ખૂબ ઉપયોગી છે. હાઈ બ્લડ પ્રેશર જે લોકોને હોય એના માટે બી ઉપયોગી છે, આર્થરાઇટિસ માટે ઉપયોગી છે અને પેશાબનો કોઈ બી પ્રોબ્લેમ હોય તો સફેદ મૂસળી છે એના માટે ખૂબ જ ઉપયોગી છે અને ખાસ કરીને તાકાત માટે ઉપયોગી છે. એટલે તમે બાળકોને દૂધમાં પીવડાવો તો પણ એ શક્તિશાળી છે, એટલે તમે બાળકોને દૂધમાં પણ આપી શકો છો. ત્યાર પછી આપણે જોઈશું કાળી મૂસળી. તો કાળી મૂસળી છે એ હાડકાને એમ મજબૂત કરે છે અને ડાયાબિટીસ માટે ખૂબ ઉપયોગી છે. એ પણ મેં વીસ ગ્રામ લીધી છે અને સફેદ મૂસળી પણ મેં વીસ ગ્રામ લીધી છે. હવે અહીંયા જોઈશું આપણે એલચી. એલચી છે એ કફનાશક છે, ઉધરસ માટે પણ ઉપયોગી છે અને અસ્થમાના પેશન્ટ માટે પણ ઉપયોગી છે. બાવાસીર હોય તો પણ એમ કે એલચીનો ઉપયોગ કરવામાં આવે છે અને યુરિનની અંદર જો બળતરા થતી હોય તો પણ જે એલચી છે એ ખૂબ ઉપયોગી છે, હાર્ટને હેલ્ધી રાખે છે. અને જે લોકોને વોમિટિંગનો પ્રોબ્લેમ થતો હોય તો એક એલચી ચાવી જાઓ તો વોમિટિંગ છે એ બંધ થઈ જતી હોય છે અને માનસિક તણાવમાં પણ ખૂબ ઉપયોગી છે. હવે ત્યાર પછી આપણે જોઈશું કાળી એલચી. આ જે લીલી એલચી છે એ મેં વીસ ગ્રામ લીધી છે, આ મેં પાંચ ગ્રામ લીધી છે. તો એ કાળી એલચી છે તે મોઢાની અંદર જો સમસ્યા કંઈ હોય, આપણે પેઢાની અંદર જે બેક્ટેરિયા હોય એને દૂર કરવામાં મદદ કરે છે, શ્વાસની દુર્ગંધને પણ દૂર કરે છે અને બ્લડ પ્રેશર અને હાર્ટને હેલ્ધી રાખે છે. ત્યાર પછી આપણે જોઈશું જાવિંત્રી. જાવિંત્રી છે એ રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે જરૂરી છે અને પાચન ક્રિયા પણ વધારે છે અને એ મેં દસ ગ્રામ લીધી છે. ત્યાર પછી આપણે જોઈશું લવિંગ. લવિંગ છે એ મેં દસ ગ્રામ લીધા છે, જે દર્દનાશક છે એટલે કે પેઇન કિલર છે. તમને મોઢામાં અંદર દાંતનો દુખાવો હોય, ડાયાબિટીસ હોય તો એના માટે પણ ખૂબ જ ઉપયોગી છે અને કેન્સરની અંદર ફાયદો કરે છે અને બોડી ઉતારવામાં પણ ફાયદો કરે છે. હવે આપણે મેં એક જાયફળનો પાવડર લીધો છે. જાયફળ છે આપણને ખબર છે અનિદ્રા માટે ખૂબ જ ઉપયોગી છે અને ખાસ કરીને સંધિવા માટે અને ડાયાબિટીસ માટે અને સોજો ઉતારવામાં પણ જાયફળ છે ખૂબ જ ઉપયોગી છે. હવે મેં અહીંયા વીસ ગ્રામ તજ લીધા છે. તજ છે એ ખાસ કરીને ડાયાબિટીસ, કેન્સર અને હાર્ટ માટે ખૂબ જ ફાયદાકારક છે અને એ એન્ટીઓક્સિડન્ટ છે અને એન્ટી ઇન્ફ્લામેટરી છે, એટલે કે સોજા ઉતારવામાં મદદરૂપ થાય છે. અને છેલ્લે છે લીંડી પીપર, જે દુકાનની અંદર આપતા રહી ગઈ છે ભાઈને, એટલે હું જાવિત્રી સિવાય જે લીંડી પીપર છે એની હું વાત કરીશ. તો લીંડી પીપર છે એ કફ, દમ અને સ્નાયુના દુખાવા માટે ખૂબ જ ઉપયોગી છે. જે લોકોને વાય આવતી હોય એના માટે ઉપયોગી છે અને અનિદ્રામાં ઉપયોગી છે. એટલે આની અંદર એક લીંડી પીપર છે એ એડ કરી દેજો, દુકાનવાળા ભાઈ જે છે આપતા રહી ગયા છે એટલા માટે.
તો આ બધા જે ઓસડિયા છે મેં ફાયદા એટલા માટે જણાવ્યા કે આ બધા ઓસડિયા આપણે શિયાળાની અંદર ખાઈએ તો આપણી જે ઇમ્યુનિટી સિસ્ટમ છે એ બૂસ્ટ થતી હોય છે અને ફાયદો કરતી હોય છે. અને આપણને આ મસાલાયુક્ત ઓસડિયા આપણે શિયાળાની અંદર ખાઈએ તો આપણી એનર્જી લેવલ છે એ હાઈ થતું હોય છે. તો હવે જે આ બધા મસાલા છે એ મેં શેકી લીધા છે અને આ જે મસાલા છે એ બે કિલો અડદિયા માટેના છે. જો તમે એક કિલો કરતા હોય તો આના અડધા કરી દેવા અને જો ચાર કિલોના કરતા હોય તો આનો ડબલ કરી દેવો. અને આ મસાલો છે લાંબો સમય સુધી તમે સ્ટોર કરી શકો છો. આ વખત જે મેં અડદિયા બનાવ્યા આ ત્રણ વર્ષ જૂનો મસાલો મેં યુઝ કર્યો હતો એ પણ એવો ને એવો હતો, એટલે તમે લાંબો સમય આને સ્ટોર કરી શકો છો, બહાર પણ રાખી શકો છો અને ફ્રીજમાં પણ રાખી શકો છો. આ જે મેં મસાલા લીધા છે તો જો ભેજ હોય તો તમે શેકી શકો છો અથવા તો તડકે બી રાખી શકો છો. મેં અડધા જે મસાલા છે એ તડકે રાખ્યા હતા અને અડધા છે એ શેકેલા છે. તો હવે આ બધા જે મસાલા છે આપણે મિક્સરની અંદર દળી લેવાના છે. સૂંઠ અને ગંઠોડા એ મારી પાસે ઓલરેડી દળેલા પડ્યા હતા, એટલા માટે આપણે એને દળવાની જરૂર નથી, પાછળથી આપણે એને એડ કરી દઈશું. અને જાયફળ મેં ખાંડેલું છે પણ આ સાથે એડ કરી દઈશું આપણે. તો આ બધા મસાલા આપણે હવે મિક્સરની અંદર દળી લઈએ. આ કાળી મૂસળી છે એને ડાયરેક્ટ મિક્સરમાં આપણે નહીં ખાંડીએ, કારણ કે થોડીક મોટી અને કઠણ હોય છે. તો આપણે પહેલાં એને ખાંડણીની અંદર થોડા અધકચરા ક્રશ કરી લઈશું અને પછી જ મિક્સરની અંદર આપણે એડ કરીશું. હવે આ બધા જે મસાલા છે આપણે થોડા થોડા કરી અને મિક્સરની અંદર આપણે દળી લઈશું. મરી એડ કરી દઈએ આપણે, સફેદ મરી એડ કરી દઈએ અને મૂસળી એડ કરી દઈએ. આટલા પીસી લઈએ પછી બીજા મસાલા આપણે પીસીશું. આપણો સુપર ટેસ્ટી એવો અડદિયાનો મસાલો દળીને તૈયાર થઈ ગયો છે. હવે એની અંદર જે મારી પાસે દળેલી સૂંઠ હતી એ આપણે એડ કરી દઈશું અને ગંઠોડા જેને આપણે પીપરી મૂળ પણ કહીએ છીએ એ આપણે એડ કરી દઈશું અને બધું મિક્સ કરી દઈશું. અડદિયાની અંદર આ મસાલો ફ્રેન્ડ્સ એટલો બધો ટેસ્ટી લાગે છે કે તમે દર વખતે આવી રીતના જ મસાલો બનાવીને નાખશો અને ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આનાથી ખૂબ જ એનર્જી આવે છે. આ પહેલાં પણ મેં એક અડદિયાનો વીડિયો શેર કરેલો છે, ગોળના અડદિયાનો, એની અંદર પણ મેં આ હોમમેડ મસાલો એડ કરેલો છે, તો એ પણ તમે વીડિયો જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને આ મસાલો ફક્ત અડદિયામાં જ નાખવો એવું જરૂરી નથી, કોઈ બી તમે પાક બનાવો એની અંદર પણ તમે એડ કરી શકો છો. તમારા બાળકોને તમે દૂધ આપતા હોય તો એની અંદર પણ તમે આ મસાલો એડ કરી શકો છો. જેને અનિદ્રાની તકલીફ હોય એ પણ આ દૂધ સાથે પી શકે છે. ખૂબ જ એમ કે એનર્જીદાયક આ મસાલો છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ મસાલો બનાવીને મને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને આ મસાલો કેવો લાગ્યો. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. હવે આપણે મસાલો સર્વ કરી લઈશું. તમે અડદિયાની અંદર શું શું એડ કરો છો અને કયો મસાલો એડ કરો છો ફ્રેન્ડ્સ, તો મને જરૂરથી જણાવશો ફ્રેન્ડ્સ. અને આ વિડીયો જો તમને સારો લાગે તો ફ્રેન્ડ્સ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે તમારું એક સબસ્ક્રાઈબ છે અમને મોટિવેશન આપે છે ફ્રેન્ડ્સ, તો જરૂરથી જણાવશો. અને આ અડદિયા બનાવીને મને ચોક્કસથી તમે જણાવજો કે કેવા અડદિયા બન્યા, અને આ વિડીયો ફ્રેન્ડ્સ તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને જરૂરથી કોમેન્ટમાં જણાવશો. તો આપણો સુપર ટેસ્ટી એવો અડદિયાનો મસાલો છે એ તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. આ મસાલો છે ફ્રેન્ડ્સ તમે એરટાઈટ બોટલની અંદર ભરી અને સ્ટોર કરી શકો છો અને લાંબો સમય સુધી પણ સ્ટોર થઈ શકે છે. એટલે આ મસાલો છે એ બગડતો નથી. જેવી રીતના આપણે સૂટ તૈયાર કરીએ છીએ અને બગડતી નથી એવી રીતના આ મસાલો પણ બગડશે નહીં, તો તમે સ્ટોર કરી શકો છો. આ રીતના તમે કોઈ કાચની કે સારી પ્લાસ્ટિકની બોટલમાં તમે મસાલો ભરી અને સ્ટોર કરી શકો છો. મસાલો છે એ બગડતો નથી અને એવો ને એવો જ આ મસાલો તમારે બે ત્રણ વર્ષ સુધી રહેશે. તો આ સુપર ટેસ્ટી એવો અડદિયાનો મસાલો છે, તમને કેવો લાગ્યો તો મને કોમેન્ટ સેશનમાં જરૂરથી જણાવશો ફ્રેન્ડ્સ. તો જો આ તમને વિડીયો ગમે તો તમે ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી ફ્રેન્ડ્સ શેર કરજો. તો આ મળીએ નેક્સ્ટ વિડીયોમાં ફ્રેન્ડ્સ, ત્યાં સુધી બધા જ ફ્રેન્ડને જય હિન્દ, જય ભારત.
હલો ફ્રેન્ડ્સ, તમને જો આ મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.